ગોજી ફાર્મા, ગોજી ફાર્મા આયુર્વેદિક પ્રોડક્ટ અને એના ફાયદા, દંત મંજન, મહાશક્તિ. આપણે જે આજે એક્ઝિબિશન છે એનું આપણે જે વસ્તુ જોઈ તો આ નંબર ઉપર તમે જગદીશભાઈ વઘાસિયા અને જિજ્ઞેશભાઈ વઘાસિયા, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આપણે મંગાવી શકો છો. ગૌજી ફાર્મા આયુર્વેદિક, એમાં બહુ બધી વસ્તુઓ છે, તમે જોઈ શકો છો. દંત મંજન છે, દંત ચમક છે, શક્તિ, પાચન ક્રિયા, દર્દ સંજીવની, મહાશક્તિ, અલગ અલગ પ્રકારની બહુ બધી મસ્ત આયુર્વેદિક પ્રોડક્ટ છે. ત્યારબાદ પછી અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ અને અલગ અલગ મહા એક્ઝિબિશન, એટલે જે આ એક્ઝિબિશન છે જોરદાર, એમાં બધી અલગ અલગ પ્રકારની પેટર્ન.
આજે છેલ્લો દિવસ, મળવાનો છેલ્લો દિવસ, પછી તમને આ ઓફરનો લાભ નહીં મળે.
અને
એક પર એક ફ્રી.
ભાઈ છે એ નિરાંતે જો સુતસ.
આવો, મોજ સે ખાઓ, રોજ સે ખાઓ,
ત્યારબાદ
સ્વાદે ચટાકેદાર અંજુબેન લસણ ચટણી,
એકાણું પાંચ સિત્તેર આડત્રીસ આઠ સત્તાવન, સાત્વિક આદતો અને સાત્વિક જીવનશૈલી આ નંબર છે.
લીંબુ ચટણી, ગાર્લિક ચટણી, લસણ ચટણી,
ત્યારબાદ એટલે આ એક અલગ પ્રકારનો સ્ટોલ, અને ક્યારે પણ વિદેશ યાત્રા માટે જવું હોય તો આનું એડ્રેસ છે એકસો ચોવીસ ધારા આર્કેડ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની સામે, મહાદેવ ચોક, મોટા વરાછા, સત્તાણું બે એકત્રીસ એકવીસ ત્રણ એકસઠ.
ગાર્લિક ખજૂર આમલી ચટણી, લીંબુ ચટણી, ગાર્લિક ચટણી, અંજુબેન લસણ ચટણી, સ્વાદ ચટાકેદાર.
હા, આજે એક્ઝિબિશનની અંદર તમે જોઈ શકો છો, ઘરેથી પણ ક્યારે પણ આવી કુર્તી મંગાવી હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો.
એક પર એક ફ્રી. એક પર એક ફ્રી, એક પર એક ફ્રી.
હોલસેલમાં પણ ભાઈ આપે છે.
મીઠા હો જાય, ગરમી में कुछ મીઠા હો જાય.
તો આ જે એક્ઝિબિશન છે, ભાઈનું જે
ગુલાબ જાંબુ ખાઓ, મસ્ત હો જાઓ,
ભાઈનો કોન્ટેક કરી શકો છો, પંચોતેર સાત અઠ્ઠાવન જીરો ઓગણસાઠ છવ્વીસ.
બાદ में ચરબી ઘટાઓ,
અને એડ્રેસ પણ મેં આપી દીધું મિત્રો. તો ક્યારે પણ તમારે માહી એક્ઝિબિશન, મહા એક્ઝિબિશનની અંદર ત્યારબાદ ભાઈ અને ત્યારબાદ ત્યારબાદ આપણે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારના મસાલા, ક્યારેય પણ તમારે મસાલા જોતા હોય તો મિત્રો ઘરે બેઠા પણ તમે મંગાવી શકો છો, અને હોલસેલમાં જોતા હોય તો પણ મિત્રો તમે ઘરે બેઠા આ પ્રોડક્ટ મંગાવી શકો છો.
પેટ ભરીને ખાઓ, ચરબી ગુમાવો. પહેલે ચરબી बढ़ाओ, बाद में ચરબી ઘટાઓ. મોજ સે ખાઓ, રોજ સે ખાઓ, કુછ મીઠા હો જાઓ. એ ગરમી में કુછ મીઠા હો જાઓ. આવો અંજુબેન લસણ ચટણી, આવો અંજુબેન લસણ ચટણી, સ્વાદ ચટાકેદાર. All in one, all in one, Anjuben લસણ ચટણી.
વિટા ગ્રીન પ્રોડક્ટ છે અને મેટોડા જીઆઈડીસી રાજકોટની આ પ્રોડક્ટ છે.
ધૂળેટીમાં બહાર ફરવા જાઓ, થેપલા સાથે લઈને જાઓ.
બહુ બધી પ્રોડક્ટ છે, મરચું પાવડર, હા હા, વાંચવામાં તો બહુ અઘરું પડી જાય. અને આ ભાઈનો કોન્ટેક નંબર જોવો હોય તો પંચાણું સાત ચારસો પૂરા નેવું સત્યોતેર. બહુ બધી મસ્ત પ્રોડક્ટ છે અને ભાઈનો સ્ટોલ છે. ભાઈ રાજકોટથી આવે છે. અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ છે તો તમે મેળવી શકો છો મિત્રો, ક્યારેય પણ જરૂર પડે તો કરી શકો.
એક પર એક ફ્રી, એક પર એક ફ્રી, એક પર એક ફ્રી.
ત્યારબાદ આ ચટણીવાળા ભાઈ છે અને અંજુબેન, મસ્તનો સ્ટોલ છે અને ક્યારેય પણ એને ઘરે બેઠા જોતી હોય તો તમે એડ્રેસ એને પણ સ્વીકારી શકો છો.
આ નથી, આ લખશે.
તો એનો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત સત્તાણું એકાવન બે બાવન. મિત્રો, ક્યારે પણ આ ચટણીની જરૂર હોય તો તમે મેળવી શકો છો. અલગ અલગ પ્રકારની બધી વેરાયટીઓ અને અલગ અલગ પ્રકારની બધી વસ્તુઓ. ત્યારબાદ તમે જોઈ શકો છો કે બહુ મસ્ત. કાલે આ ભાઈની પણ આપણે મુલાકાત લીધી હતી અને ફરીવાર જ્યારે પણ માહી એક્ઝિબિશનની અંદર મસ્ત સ્ટોલ હોય તો મને આ લાગ્યો કે અઠ્યોતેર સાત ઓગણપચાસ પંચોતેર છ ચોર્યાસી આ એમનો મોબાઈલ નંબર છે. અને ક્યારે પણ આ વસ્તુ જોતી હોય અલગ અલગ વિવિધ પ્રકારની તો એને પણ તમે મંગાવી શકો છો. અને આ બેન તો આપણે હોય જ છે. પછી ત્યારબાદ ભાઈ છે આપણે કુર્તીવાળા ભાઈ, અને અલગ અલગ પ્રકારની બધી મસ્ત કુર્તીઓ છે અને ક્યારેય પણ તમારે જોતી હોય તો મંગાવી શકો. અને ત્યારબાદ આ ભાઈ આપણે મંગાવો. અને અલગ અલગ પ્રકારના બધા વાસણનો ભંડાર, એટલે ક્યારેય પણ મિત્રો વાસણ માટે બોટલ માટે જોતી હોય તો બહુ સારી એવી વસ્તુઓ છે. ગ્લાસમાં બધી એમાં સ્કીમ છે માહી એક્ઝિબિશનની અંદર.
કોની હારે વાત, કોની હારે વાત કરો?
હે, યુટ્યુબમાં વિડીયો ઉતરે એટલે મેં કીધું કંઈ હોય તો આપો, તો કોઈ કોન્ટેક્ટ કરે ને મંગાવે તમારી પાસે.
એવું છે.
દુકાનનું કાંઈ એડ્રેસ હોય તો છે, કાર્ડ કે એવું કંઈ. તો મેટ્રો, આ મેટ્રોનું મેટ્રો પ્લાસ્ટિક એન્ડ સ્ટીલ આનું ભાઈની દુકાન છે, બે જય આશાપુરી સોસાયટી, ખોડિયારનગર રોડ, વરાછા. તો મિત્રો વરાછા મોટા ખોડિયારનગર રોડ ઉપરથી પણ તમે આ વસ્તુ મેળવી શકો છો. ક્યારેય પણ જોતી હોય તો એનો નંબર છે નવ્વાણું બે ચોપન ચોવીસ નવ ચુમ્માલીસ. ક્યારેય પણ વસ્તુ સારી સારી બધી વસ્તુઓ અને સ્કીમ સાથે છે. અને આ બેન છે, એ બેન તો ઓળખીએ જ છીએ, વારા ઘડી આ બેનના મોબાઈલમાં નંબર પણ આવી ગયેલા છે, જોતા હોય તો મળી જાય. ત્યારબાદ આ ભાઈ છે લિક્વિડવાળા, કિચન કિંગ અને કિચન ક્લીનરવાળા છે, એનો પણ નંબર આપેલો જ છે ત્યાસી ચાર સિત્તેર ચોત્રીસ નવ ઓગણ ચાલીસ. તો મિત્રો આ આ પણ છે સારી એવી વસ્તુ છે બધી, બહુ બધી એમનું કાર્ડ પણ છે. તો ક્યારે પણ મિત્રો તમારે જોતું હોય તો મંગાવી લેજો અને સારી એવી વસ્તુ બધા રાખે છે. ત્યારબાદ આ બધી હાથે બનાવટની બધી જે વસ્તુઓ છે એ મિત્રો ક્યારે પણ તમારે જોતું હોય, કાર્ડ નથી, તમારો મોબાઈલ નંબર બોલી જાઓ ને.
Nine five one double zero two double seven double five.
તો મિત્રો, આ નંબર ઉપર કોલ કરી દેવાનો અને આ વસ્તુ જોતી હોય તો તમને પણ મળી જાય. ત્યારબાદ ત્યારબાદ વાઘાવાળા ભાઈ કાઢશે. ત્યારબાદ છે, હા, શૂટિંગ સાબુવાળા બેન, બધા અલગ અલગ પ્રકારના સ્ટોલ અને વિવિધ પ્રકારની પ્રોડક્ટ. ભાઈ ટાંકી દીધું, નહીં મજા આવી હોય. ત્યારબાદ અમારે માસી અને સરસ મજાના સ્ટોલ, વિવિધ પ્રકારના બધી કુર્તીઓ માહી એક્ઝિબિશનમાં તમે મિત્રો જોઈ શકો છો. ત્યારબાદ કટલેરીવાળા છે, ત્યારબાદ આ ખાટલાવાળા છે, ફોલ્ડિંગ બેડવાળા ભાઈ, અને એમનો નંબર પણ છે સોતેર ડબલ જીરો સોતેર સત્તાણું વીસ. અને અલગ અલગ પ્રકારના વિવિધ પ્રકારના સ્ટોલ, કુર્તી માટે પણ અલગ અલગ પ્રકારની વેરાયટીઓ મિત્રો ક્યારે પણ જોતી હોય તો કાઢશે. તો અલગ અલગ પ્રકારની કુર્તીઓ અને વિવિધ પ્રકારના સ્ટોલ તમે મિત્રો બધાએ જોઈ શકો. એ માહી એક્ઝિબિશનમાં અમારે આ પરમ મિત્ર, બંધુ, સખા ઘડીક રહીને આવશો હો પાછા. અમારે માહી અને બેનો બધી ખરીદી કરે અને આ બધા સ્ટોલ. સારું માસી, સારું. અને એ વિવિધ પ્રકારના સ્ટોલ. અને મારો પગ પછી હોય, પેલા મારો કેમેરો હોય. અને જય માતાજી. સારું ભાઈ. લાઠિયા વુમન હોસ્પિટલ એન્ડ પ્રસૂતિ ગૃહ ટેસ્ટ ટુ બેબી, એમનો પણ સ્ટોલ લાગ્યો છે સત્તાણું બે સત્યોતેર બાસઠ છ ચોવીસ. અલગ પ્રકારનું બધું વિવિધ પ્રકારનું જોઈ શકો. અને આમાં કંઈક સ્કીમ પણ છે, આઠ હજારથી વધુ, બે હજારથી વધુ ઓપરેશનો, તો ડૉક્ટરનું કામ સારું છે તો જ એટલું બધું કામ થયું હોય. એટલે સરસ મજાનું કામ છે. એનો નંબર પણ છે, નાના વરાછામાં બ્રાન્ચ છે. ત્યારબાદ આ બેનને પણ સારું એવું કુર્તી ને ટ્યુનિક ને એવું છે મિત્રો, હોલસેલમાં પણ વેચતા હશે અને રિટેલ પણ છે, તો ક્યારેય પણ જોઈ તો તમે મંગવી શકો છો. અને ક્યારે પણ કોન્ટેક્ટ કરવો હોય આ બેનનો તો વસ્ત્ર વિલા ફેશન, એમનો નંબર છે છન્નું બે છેતાલીસ સત્તાવન ત્રણ સડસઠ. તો આ બેનને પણ તમે પૂણા ગામ જ સુરતમાં જ છે, એટલે કે ઉપાધિ આગે જવાની મિત્રો જરૂર નથી. ક્યારે પણ ત્યાં ભાઈનું કામ પણ બહેનો માટે સફળતાની દિશા અને ટાટામાંથી આવે છે ચોર્યાસી એંસી છ્યાસી ઝીરો વીસ ત્રણ સ્પેશિયલ બહેનો માટે. ને ભાઈ અમારે પર્સવાળા ભાઈ છે અને પર્સનું હોલસેલનું કામ છે. સ્ટોક જોતા તો એવું લાગે છે. આગળ આવું ભાઈ ચા લઈને આવ્યા છે અમારા મિત્ર. સારું ભાઈ, હા ભાઈનું કામ સારું છે. ભાઈ લે પાતો જ આવે તું આવ્યો છો તો. પરિધિ અને ચોરાણું બે તોતેર ત્રેવીસ પાંચ ત્રેપન અને બહુ સરસ હોલસેલનો ભાવ છે. બસો રૂપિયામાં મસ્તીના પર્સ આપે. બેનો લઈ લ્યો, સાત આઠ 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 લ્યો ભાઈ. આથણા તો ન કરાય. અને લાય ભાઈ એક ચા આપી દે.
ठंडा वंडा नहीं आता जो चाय नहीं पीता उसके लिए।
ચા આવે છે એ મોટી વાત છે. બાદ અલગ અલગ પ્રકારના સ્ટોલ ને એમાંય આ ઇમિટેશન વાળા બેન અને અલગ અલગ પ્રકારની મસ્ત કળશ ને બધું રાખે છે. તો મિત્રો જોઈએ તો મંગાવી લેવાનું ક્યારેય પણ. કાર્ડ આપો. અને એમનું કાર્ડ છે, ક્યારેય પણ હોલસેલમાં જો આ મસ્ત કળશ છે, આવું કંઈ જોતું હોય તો.
જો આ છે કંકાવટી છે.
હા, કંકાવટી છે. આ મૂકી દઉં કપ છે તમારી પાસે કઈ?
ના, હમણાં લઈ લઈશું હવે છે.
હા. અને ક્યારેય પણ આવી મસ્ત ઇમિટેશનની વસ્તુ અને ડભોલીના જ છે બેન અને પ્રફુલભાઈ નામ છે. નવ્વાણું બે પંચાવન તેત્રીસ છ સાઠ નવ્વાણું સાત અઠ્યાસી એકસઠ એક તેર. સરસ સારું છે. ત્યારબાદ અમારા ભાઈ કુર્તીવાળા ભાઈ સરસ મજાની કુર્તીઓ લઈને આવ્યા છે. અને લખનવી લખનવી છે, સરસ લખનવી કુર્તીઓ બધી.
બરોબર છે, તમે બરફ વાળો હોય તો ગમે ત્યારે ભેખડવું પડે.
અને ભાઈ બાંધણી વાળા સાડી અને અઠ્ઠાણું સાત અઠ્ઠાણું ત્રેસઠ જીરો સત્યોતેર.
ભૂલથી મને ન લઈ લેતો,
ના ના ભાઈ સારું કાકા,
શાંતિ છે ભાઈ.
તો વાંધો નહીં. શું છે?
મને ન લઈ લેતો, નકર ઓલો ઊંચો નીચો થઈ જાય.
ભાઈ એમને પાછું આવે છે ને વિડીયો.
એવું છે, વાંધો નહીં.
શું ચાલે, ક્યાં છો?
હા, વિડીયો મેકલો છો કે ને પછી ખાલી એમનામ હું
લાવો ફોન આપો આપો વિડીયો આવે જ કાલનો એવો હોય. આ ભાઈનો આખો સ્ટોલ આવી ગયો પેલે મેં મૂક્યો હોય, માહી બાહી નહીં.
કોને મા કોને મેં માહી મેં તો એટલે ભાઈ કંઈક બોલો ને, તમે માઇક લઈને આટા મારો છો.
ખોલો આ ખોલો
બધાનું ન આવડે ને આપણે ખોટા ગુસ્સે ચડી જાય આમ.
યુટ્યુબ ખોલો યુટ્યુબ.
યુટ્યુબ ગોટાળા ચડી જાય તો આપણે ભાંગી નાખે.
હા લો અહીં અલગ અલગ પ્રકારના સ્ટોલ મિત્રો. આ ભાઈ આપણે યુટ્યુબમાં એ ભાઈ એમ કહે છે કે અમને જરાક તમે બતાવજો, એટલે આપણે એને આપણે સબસ્ક્રાઈબ કરી દઈએ આપણી ચેનલ.
બતાવજો.
એટલે ભાઈ નિરાયતે આપણા બધા જોયા કરે.
તમે કેમ રાઉન્ડ મારવા નીકળ્યા? નીકળીને કાંઈ વાંધો નહીં એમ કહું છું. ઠેઠ નાથી અહીંયા લાંબા છે એટલે કહું છું.
તમે જોઈ શકો છો અલગ અલગ વિવિધ વિવિધ સ્ટોલ અને અને બહુ બધા સ્ટોલો.
એનું કંઈક પ્રોસેસ આવે છે, કેમિકલ બધી પ્રોસેસ આવે છે. એ બધું જે આપણે
અને ત્યારબાદ આ ભાઈ તો બસો રૂપિયામાં સેલ મૂકીને બેઠા છે. અને બહુ મસ્ત બધા ટ્યુનિક છે, બધી બધી વસ્તુઓ છે મિત્રો. ફરીવાર જોઈ તો આ ભાઈનો કોન્ટેક્ટ કરવો અને આ ભાઈનો નંબર છે ઘનશ્યામભાઈ અઠ્ઠાણું બે પંચાવન સત્તાણું પાંચ પંદર.
હમ તમારી રીલ ઉપરથી અમને દયા હોય તો ભગવાનની હાલી જાય.
હાલી જાય ભાઈ, એમાં એવું એક બેનને હાલી ગયો તો એક્ઝિબિશન કરતા બંધ થઈ ગયા. એ કે આ સાત આઠ હજારનો રોજ ઘેરે મળ્યો આવો, બરાબર. તો હવે એ કે એક્ઝિબિશનમાં હું જાઉં એમ. આવી જાય તો આવી જાય ભાઈ, તમારા નસીબ મારા ને. હું તો આ મારે તો શોખ છે એટલે ઉતારું છું, હાલી જાય.
સાચી વાત.
હું કોઈ પણ ક્યાં લેતો જ છું ને. તમે કહો તો હું સ્પેશિયલ તમારી બનાવી દઉં દોઢ મિનિટની, મારા યુટ્યુબમાં હું મૂકી દઉં, તમારે સ્ટેટસમાં મૂકી દઉં, આગળ આવે મારો છોકરો બનાવી દે, હાલે તો તમારા નસીબ, આપણે ક્યાં કોઈ પાસે કાંઈ લઈએ.
બનાવી નાખો, બનાવી નાખો.
કલર એ સરસ લાગે.
બધા બેન છે, અલગ અલગ પ્રકારના વિવિધ પ્રકારના સ્ટોલ, સારું એવું.
કાર્ડ નથી.
તો નંબર બોલો,
Double nine two five one seven zero five seven five.
ફરી વાર બોલો.
Double nine two five one seven zero five seven five.
તો આ નંબર ઉપરથી કોન્ટેક્ટ કરીને આ બધું હોલસેલમાં મંગાવી લેવું. ક્યારે પણ મિત્રો જોઈ ઘર બેઠા જોઈ તો આ બેનને કોલ કરવો. પાળી બદલી ગઈ
ના ના, પાણી ભરવા ગઈ છે.
તો ક્યાં? અને સાડીવાળા બેન, સારું બેન,
બિલકુલ બોગસ.
બોગસ. ચાલો એ બેનનું ન હાલ્યું, એ બેનને પાળ્યું પી ગયું, ન હાલ્યું એમ. ના ભાઈ ના, મારે ને એને કાંઈ લેવા દે ને, મારી યુટ્યુબમાં હું આપીશ. આમ કરો કે ન કરો મને કાંઈ ફેર ન પડે. અને બધા બેન છે, કુર્તીવાળા બેન. અને તમારું છે? અને સ્ટોલે કોઈ નથી, બોલો શું કરો. બધા બ્લાઉઝ વાળા ભાઈ છે, બેન છે. આ એક વસ્તુ આપણને ગમી, હાથે બનાવે છે વસ્તુ બધી મસ્ત. અને ભાઈનું કામ સારું છે મિત્રો. કાલના પણ વિડીયોમાં મેં કીધેલું, તો કોઈને જોઈ તો મંગાવી લેજો અને આ ભાઈને સપોર્ટ કરો, વસ્તુ સારી બનાવે છે. આહ તોતેર પાંત્રીસ જીરો બાર અઢાર.
ના, રેઝિનમાં છે ને બધું રિયલ.
ફ્લાવર્સમાં ચારસો રૂપિયામાં.
ત્યારબાદ સ્પ્રે કાલે પણ આપણે લીધેલા, કુર્તી, ભાઈ ટી શર્ટ અને આ ખાસ આ વસ્તુ જોરદાર છે. ઝીણું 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 અઢળક છે. અને પરિવાર મિત્રો આવું ક્યારે જોઈ તો મંગાવવું, એટલે કોઈને ના પાડતા નથી. એમનું કાર્ડ છે ચોરાણું બે સોતેર પાંસઠ જીરો બત્રીસ ત્યાંસી ચાર પંચોતેર સત્તર જીરો ચૌદ. ક્યારે પણ જોઈ તો મંગાવી લેવું.